પણ એવું નથી આદિવાસી જાતિ હાથે કોઈ લેવા દેવાની હોય, મન સાફ હોવું જોઈએ ભલે. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નારવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આજે તો શું કહેવાય, ઝાઝાદી થઈ ગયા. ઝાઝાદીથી કાંઈ તારે બ્લોગમાં આવે. સીતારામ સીતારામ. રોટલો નથી અહીંયા, આગો જા. લે, સવાર સવારમાં એને ખાવે. હાલ વાડીએ, હાલ હાલ દઉં, લે હાલ. ચુ અંજલના કાકા, એ કૂતરા હારું રોટલો હોય તો મેં તો હાલ દઉં. માર જોડે માંગે હે આવડું આ, આવડું આ માંગે હે આવડું આ. હાલ હાલ હાલું છો, હાલ્યું આવે. ખાવું હે ને એટલે હાલે હો. જો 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 જો, ખાવા કેટલું દોડીને આગળ વહી ગયો હે. નથી હવે છે. ઓ આભાર મૂકેલું રહ્યું, ખાઈ લે હોય. હાંજે મૂકી દીધું તું, હાંજે આવીને ખાઈ લેવાનું હે. એટલે કૂતરા નહીં ભાઈ, ખબર પડી જાય છે અહીંયા ખાવા મળે એમ, એટલે મને જોઈ ગયું એટલે સામે થયું, નજીક આવી ગયું. હવે ખાવા ખાય છે અને આપણે જઈએ ખેતરમાં. તો 2-3 દિવસ તો હરખો બ્લોગ એ શૂટ નહોતો થતો, કેમ કે શું કામ નહોતો થતો કહું, ઘરેથી આવી અને ઘરેથી આવીને એટલે તબિયત થોડી બગડી ગઈ હતી, એટલે હવે સારું છે 2-3 દિવસથી તો મજા નથી કંઈ. અને આજ થોડું સારું છે. તો આજે સવારે વહેલા હવે હું જાઉં છું કપાસના હકાલિયા કાઢવા માટે. અને અલ્કેશને આજે દવા છાંટવાનું કામકાજ છે અને ગાડી ટ્રેક્ટર ને એવું બધું આવે છે, એટલે ત્યાં જઈને અહીંયા પાણી ભરી દીધું અલ્કેશે. એવું વરસાદ પડ્યો એવું વાતાવરણ થઈ ગયું. જોઈ શકો છો ફ્રેન્ડ, અલ્કેશ લઈને આવે છે દવા ને બધું ઉપાડી લઈને આવે છે, પંપ ને બધું તે. તો આપણે હવે જવાનું છે. તો હવે તો સિઝન ચાલુ થઈ ગઈ છે ચણા વાઢવાની ને એવી બધી, એટલે જીરા ઉપાડવાની ને ચણા વાઢવાનું ને એવું કામકાજ ચાલુ થઈ ગયું છે. એટલે દાળિયા પણ બહુ જ આવે છે સવાર સવારમાં આ રસ્તે જાય, એટલે ટ્રેક્ટરનો ને બધી પિકઅપનો ને એવો જ અવાજ આવતો હોય. તો એવું કંઈક છે. અને શું કહું હવે, મહાશિવરાત્રિ તે આમ તો સારી કંઈ પણ આમ ઠીક ઠીક, નહીં તો પ્લાન અલ્કેશનો અને સંજયભાઈ લોકોનો બીજો જ કંઈક હતો, અમને કહેતા નહોતા, પણ બધું વિખાઈ ગયું પ્લાન.
અમને કહેતા ન થાય ક્યાંક મહાશિવરાત્રિના દિવસે ક્યાંક જવાનું કહેતા હતા, પણ અમારી જોડે સરપ્રાઈઝ રાખતા હતા, અમારાથી છુપાવીને રાખતા હતા, પણ એમનો પ્લાન નિષ્ફળ ગયો. કેમ કે તમારી તબિયત થોડી બગડી ગઈ હતી અને પછી ઓલું શું કહેવાય, તબિયત થોડી મારી બગડી ગઈ હતી અને કામકાજ એટલું આવી ગયું. કેમ કે હવે તલમાં દવા છાંટવાની છે ને કાલે તો ડુંગળી નીંદતા હતા અને પાણી વાળતા હતા અને મને તો તાવ આવતો હતો એટલે પછી ન ગયા ક્યાંય. હસી વાડીએ જ રહ્યા. બાજરો કેવો સરસ મજાનો હવે મોટો થઈ ગયો છે, લીલો છમ લીલકાઈ ગયો છે. થોડા દિવસમાં બાજરો પણ નીંદવાનું કામકાજ થઈ જાય છે. હવે હું એકદમ બદલાયેલું બદલાયેલું વાતાવરણ લાગે છે, કેમ કે જાદાથી પછી હું આવ્યું છે ને એટલે બધું એમને એમ પડ્યું છે હજી તો. આટલા બધા કાઢ્યા છે ને આટલા હજી બાકી છે, બીજા ખુલતા જ આવે છે.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે દવા છાંટવા અને અત્યારે સુરજ દાદા ઘણા ખરા સડી ગયા છે એમ, અને ચાલુ કરી દીધી હતી પણ પંપની આપણે આ નોઝલ તૂટી ગઈ છે અહીંયા આવી રીતના કંઈક. તો હવે એને હું બાંધી લઉં. એટલે કંઈક આ બધું લેવા ગયો હતો, બાકસ ને પકડ ને બધું લઈને આવ્યો છું હવે. અને હવે આપણે બાંધી અને પછી પાછા દવા ચાલુ કરી દઈએ. હવે તલીમાં સારી દેખાઈ ગઈ છે એટલે દવા છાંટવી પડશે. અને આ બાજુ બે સીસા લઈ લીધા છે, મનોકોટો અને શું કહેવાય કોફીનો ફોક્સ અને 80 ફીટ 3 જાતની દવા છે. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દઈએ. તો પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ. બન્યા રહેજો વ્લોગમાં.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો તમે સફેદ કલરની ચકલીની, સફેદ કલરની ચકલી કે કઈ પક્ષી ખબર નહીં, પહેલી વાર જોયું અમે. તમને પણ બતાવીને તમે કોને કોને જોયું છે એવું પક્ષી કમેન્ટ કરીને કહેજો. એ કેવું દેખાય ને, કયું પક્ષી છે એનું નામ નથી ખબર, હું ચકલી કહું, ચકલી જેવું દેખાય એટલે એ ઉડી ગયું, એ ગયું હે ને.
ચકલી જેવું લગાય નહીં.
કયું પક્ષી કહેવાય કમેન્ટ કરીને કહેજો. પહેલી વાર મેં જોયું છે, અમારા તલમાં આવ્યું, પણ અલ્કેશને જોઈને ભાગે છે, વિડીયો શૂટ કરે ને એટલે ની. હું કે બોલો,
હાલો, ના બાજુ કબૂતર હે,
નાસ્તો કરવા આવી ગયા હતા અમે. આ તો ખાઈ જાવ, આટલું હું કામ માર નથી ખાવું,
ખાઈ જાઓ. તો શું કામ તોડ્યું?
તમે કીધું તું ને લેતા આવજો એટલે
મેં નથી કીધું હો.
મને તીખી લાગે છે.
સારું તે હાલો, હવે હું દવા છાંટવાનું ચાલુ કરું પાછો.
હા, અને હાલો તમે બધા નાસ્તો કરવા.
સિંગ ને વેફર.
સિંગ.
તો ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છે બપોર પાણી કરવા, જમવા, બપોરનું ખાવા આવી ગયા ને. તો જમવામાં છે કોબીજનું શાક લઈ લીધું છે, રોટલી અને જો આ ચકલા પાડે છે બધું અહીંયા. ચકલા બહુ આવે જમવાનું બનાવે ને ત્યાં. તો આ રોટલી છે ને આ કોબીજ કાચી લઈ લીધી છે ખાવા માટેની. ઘરની વાડીની કોબીજ છે ને એટલે.
કચુંબર.
ખાતા નથી ખાતા હું કચુંબર કચુંબર, પણ આવી છાશ થઈ ગઈ તો દહીં જ છે.
દહીં જ છે.
તો દહીં ખાવા. હાલો ખાવા. મારે તો નથી ખાવાની છાશ દહીં.
એમ.
ડૉક્ટરે ના પાડે છે ને એટલે ખાટું નથી ખાવાનું, દવા હાલે ને એટલે.
હમ.
હાલો જમવા બધાય.
હમ. કોને બોલાવે છે?
તમને.
મેં કીધું કેને બોલાવે છે જમવા?
બધી યુટ્યુબ ફેમિલીને ખાવું હોય તોય આવી જાજો, પણ અમારું શું કે
હમ.
શું હોય કે શું કે ખાવું હોય ખાવું, પણ ખાવું થોડાક નાના માણસ ખરા એમ નહીં લાલુ?
નીચી જ્ઞાતિ ના.
નીચી જ્ઞાતિના એવું હોય. તે કઈ ઊંચી જ્ઞાતિ કહેવાય ખબર નહીં.
શું કહેવાય?
ઊંચી નીચી જ્ઞાતિની ખબર નથી અમને, પણ આદિવાસી છે એટલી ખબર કે.
હમ.
પણ એવું નથી આદિવાસી જાતિ હાથે કોઈ લેવા દેવાની હોય, મન સાફ હોવું જોઈએ. ભલે ગમે એવી રજપૂત હોય કે ગમે કોઈ જાતિની હું ભેદભાવ નહીં કરતી, પણ હું જાતિ હાથે કોઈ નહીં સંબંધ, અંદરથી એનું દિલ ચોખ્ખું હોવું જોઈએ, અંદરથી એનું મન સાફ હોવું જોઈએ. મનમાં ખરાબ વિચાર કરતા જઈને રાંધે નહીં, અને ખરાબ વિચાર કરતા જઈને રાંધેલું હોય એ ખાય તો આપણામાં એવા સંસ્કાર આવે, એવા ગુણ આવે. અને સારા વિચાર ભગવાનનું નામ લેતા જઈને બનાવતા હોય એવું ખાવા હંમેશા ખાવું જોઈએ, કેમ કે એનાથી આપણામાં સારા ગુણ આવે.
હમ. હમ.
બાકી જાતિ ઊંચ નીચનું એવું કંઈ નહીં હોય. અમે ગમે ત્યાં ધામે જાઓ, આપણે જેમ આપણને અહીંયા ખબર હોય કઈ કઈ જ્ઞાતિના બનાવે છે.
હમ.
હોટલમાં જાવીએ ખબર હોય કઈ જ્ઞાતિના બનાવે છે. હા, તો એવું કંઈ નહીં હોય પણ.
હાલો હાલો, હવે ખાઈ લઈ પછી પાછા મળી.
હમ.
તે ખાવાનું ચાલુ કરી દીધું.
ખાઈ તમારે થાળીમાં કાઢેલું ને મેં ખાઈ લીધું.
હમ.